નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું બટાકાની બેડ સાઇઝ અને ટપક સિંચાઈ પદ્ધતિનું મહત્વ। પાણીનો યોગ્ય ઉપયોગથી વધુ બટાકાનું ઉત્પાદન જોવા મળે છે, જેથી સ્માર્ટ ખેતી અગ્રણી બને છે। તો ચાલો જાણીએ 48 ઇંચના એમ ટાઈપના બેડના ફાયદા। પરંપરાગત સિંચાઈ કરતા અંદાજિત 30% ઓછું પાણી વપરાય, પાન વધુ ભીંજાય નહીં અને રોગની પણ અસર નાબૂદ થાય છે। મોટા અને સમાન બટાકાથી નફો વધુ મળે છે। ટપક સિંચાઈ પદ્ધતિ ધીમા IV ડ્રીપ જેવું કાર્ય કરે છે, મૂળને યોગ્ય રીતે ખોરાક અને ભેજ પૂરું પાડે છે। હવે આપણે જાણીશું બેડ સાઇઝ અને ટપક સિંચાઈના રોકાણના ફાયદા। એક જ લેટરલ પર બેડ, જેથી ઓછી પાઇપલાઇનથી ઓછો ખર્ચ થાય છે। સાથે સાથે ખાતરમાં પણ બચત જોવા મળે છે, ખાતર સીધું મૂળ સુધી પહોંચે છે। ઉત્પાદનમાં સીધો અસરકારક પ્રભાવ જોવા મળે, મોટા અને સમાન કદના બટાકા અને વધુ નફો જોવા મળે છે। સમજી લો, 48 ઇંચના M-ટાઈપ બેડ અને ટપક સિંચાઈ પદ્ધતિથી સ્માર્ટ ખેતી જોવા મળે છે અને ખર્ચ બી ઓછો થાય છે અને ઉપજમાં બી ફાયદો જોવા મળે છે। આજે આપણે FarmOji ke Fundeyમાં જાણ્યું યોગ્ય બટાકાની બેડ સાઇઝ અને ટપક સિંચાઈ પદ્ધતિનું મહત્વ। 48 ઇંચના એમ ટાઈપના બેડ, છોડને પાણી સમાન માત્રામાં મળે, પરંપરાગત પદ્ધતિ કરતા અંદાજિત 30% જેટલું પાણીનો બચાવ થાય। ટપક સિંચાઈ પદ્ધતિ એટલે IV ડ્રીપ જેવું કાર્ય કરે, મૂળને સીધો ભેજ અને પોષણ મળે, પાન વધુ ભીંજાય નહીં એટલે રોગો ઓછા આવે। ગુણવત્તા અને ઉપજમાં ફાયદો નોંધાય, સમાન અને મોટા બટાકા મળે જેથી નફો વધુ થાય। હંમેશા યાદ રાખો ખેડૂત મિત્રો, ખેતી સંબંધિત દરેક નિર્ણય સમજી વિચારીને કરો અને કોઈ પણ નિર્ણય લેતા પહેલા HyFarm કંપનીના એગ્રોનોમિસ્ટની સલાહ જરૂર લો। ધન્યવાદ।